હવે આપણે જઈએ છીએ હનુમાનજી દાદાના મંદિરે. તો મિત્રો, વિડીયોમાં મારી સાથે બનાવી રહેજો. જો ગમે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બતાવું તમને હનુમાન દાદાના દર્શન. જય માતા.
જો સમય મારો ડાન્સ કરતો હતો ને, પેલું હવે કેવું ધંધો કરવો પડે. સરપંચ ગાડી જોડે આપણે બોલો, અવાજ કપાઈ જાય ને પછી.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે હનુમાન દાદાના મંદિરે વેગા. જો તમે જોઈ શકો છો, આ વેગા ગામમાં મંદિરે જવાનો રસ્તો છે. તો અહીંયા જે મારા ઘરના છે સોનલ, તે ગેટે તમને પરિચય આપે છે. આ બાજુ હાઈવે પર બોડેલી બરોડા હાઈવે પર જ આ વેગા ગામ આવેલું છે. ત્યાં હનુમાનજી દાદાનું મંદિર છે. તો જરૂરથી હનુમાનજી દાદાના દર્શન કરજો. અને અહીંયા kastbhanjandev દાદા જે સારંગપુરવાળા અહીંયા આવેલા પધારેલા છે તેવું માનવામાં અને કહેવામાં આવે છે મિત્રો. તો દર્શન કરવાનું 100% ભૂલતા નહીં. અને અહીંયા બરોડાથી આવતા બોડેલીવાળા હાઈવે પર રસ્તામાં જ વેગા ડભોઈથી ગામ આવે છે, વેગા ગામ. અને આ જોઈ શકો છો કેટલો સુંદર નજારો લાગે છે ગામમાં જતાની અંદર જ જે તળાવ છે, જોરદાર શૂટિંગ લાગે. સાંજના 5 વાગ્યા છે મિત્રો. આવી ગયા છે આપણે મંદિરે. તો અહીંયા ટોટલ 7-8 મંદિર છે. તો આપણે પહેલાં વિઘ્નહર્તા દેવ ગણપતિ બાપાના દર્શન કરીશું. તો ચાલો આપણે પહેલાં પગે લાગી લઈએ. તો આપણે હવે જઈએ છીએ મંદિર તરફ. તો ગજાનન ગણપતિ બાપાના દર્શન કરીશું, જે ફર્સ્ટમાં પહેલાં જ ગણપતિ બાપાનું મંદિર આવે છે. તો અહીંયા દાદાના દર્શન કરીશું આપણે. જોઈ શકો છો કેટલા મોટા ગણપતિ બાપાના મૂર્તિ છે મિત્રો. તો જરૂરથી એક દિવસ અહીંયા દર્શન કરવા માટે આવજો. લગભગ મારા ખ્યાલથી 7થી 8 ફૂટના દાદા છે. બાજુમાં શ્રી ગુરુદેવની મૂર્તિ છે અહીંયા, તો તેના પણ તમે દર્શન કરી શકો છો. ધનરાજ. અને આ જોઈ શકો છો એમના પગલાં પણ છે. અને આ ગળતેશ્વર મહાદેવના મંદિરના દર્શન જોઈ શકો છો તમે અહીંયા. તો આપણે બધું વ્યવસ્થિત બતાવીશું, દર્શન પણ કરાવીશું. જોઈ શકો છો તમે અહીંયા શિવલિંગના દર્શન. તો બાજુમાં બીજા મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. જોઈ શકો છો આ માતાજીના દર્શન કર્યા તમે. તો બાજુમાં બીજા પણ આપણે મંદિરો છે, તેના પણ દર્શન કરીશું. આ અત્યારે મંદિર બંધ છે એટલે અમે બહારથી જ પગે લાગી લઈશું. જો આ કાળિયા ઠાકર, જે ડાકોરના ઠાકોર, એમના પણ દર્શન કરીએ આપણે. તો અહીંયા આપણે બધા મંદિરોના દર્શન કરીશું. આ છે હનુમાનજી દાદા, જે તમે દર્શન કરી શકો છો મિત્રો. સારંગપુરવાળા સારંગપુર હનુમાનજી દાદા એમ કહેવામાં આવે છે વેગા ગામમાં. તો દાદાના પણ દર્શન કરો. અને મારા દાદા તો દરેકના દિલમાં વસે છે અને દરેકના દુઃખ દૂર કરે છે તેવી મનથી પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, ડભોઈ આવો તો વેગા ગામ હનુમાનજી દાદાના દર્શન કરવાનું ભૂલતા નહીં, કે દાદા સૌની મનોકામના પૂર્ણ કરે છે. અને તમે જોઈ શકો છો બહારથી કેટલું સુંદર નજારો લાગે છે, જો તમને જોઈને એકદમ આનંદ થાય અને બેસવાનું અને તમને આનંદ થઈ જાય તેવું અહીંનું નજારો છે મિત્રો. તો આપણે બધા મંદિરોમાં બધા દેવના દર્શન કર્યા, તમને હનુમાનજી દાદાના દર્શન કરાવી લીધા. ટોટલ અહીંયા 7-8 મંદિર છે મિત્રો. તો આપણે બધા દેવસ્થાનના દર્શન કર્યા અને અહીંયા એટલું સરસ લાગે કે મિત્રો તમને શું કહું કે તમને આવવાનું મન ના થાય, એટલું સુંદર દ્રશ્ય લાગે છે અહીંયાનું. તો અમે પણ ડભોઈ હીરા ભાગોળ ગયા હતા, તો અમને વાત મળી કે અહીંયા કષ્ટભંજન દેવ દાદા હનુમાન દાદાનું મંદિર આવેલું છે વેગા ગામ. તો નજીક જ થતું કિલોમીટર જેવું. તો અમે પણ દર્શન કરવા માટે આવી ગયા, કારણ કે અમારી બસ 7 વાગે ગોધરા જવાની છે. તો અમે અહીંયા રિક્ષાવાળા ભાઈને કહ્યું તો એ ભાઈ લઈને અમને આવ્યો છે અહીંયા, તો અમે દર્શન કરીએ. તો એ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે જે અમને આવી જાણકારી નથી, પણ એ ભાઈ અમને બધી જાણકારી આપી કે અહીંયા આ રીતનું છે સાળંગપુરવાળા દાદાનું. તો બોલો પ્રેમથી જય હનુમાનજી દાદા.